નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર ટ્રિપલ અકસ્માત સર્જાયા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર ગોજારો અકસ્માત સર્જાયા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જેમાં રાજુલાના ચાર નાળા નજીક એસટી બસ અને સ્વિફ્ટ ફોર વ્હીલર કાર વચ્ચે અકસ્માત સર્જાયો છે. કારમાં સવાર ૨ લોકોના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નિપજ્યા છે. અન્ય ૨ લોકો ગંભીર ઇજાગ્રસ્ત થતા રાજુલા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે, જેમાં ફોર વ્હીલર કાર ડિવાઈડર ચડીને સામેના માર્ગ પર જતી એસટી બસ સાથે ધડાકાભેર અથડાઈ હતી. અકસ્માત બાદ બાઇક સવારને ટક્કર લાગતા બાઇક સવાર ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. આ ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા એકઠા થયા છે. તો રાજુલા પોલીસ સ્ટેશનના પીઆઈ ચાવડા, પીએસઆઈ સહિત પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો છે. અકસ્માતને લઈને હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. તો મૃતક વડોદરા બાજુના હોવાનું જાણવા મળ્યું છે. સમગ્ર મામલે રાજુલા પોલીસે તપાસ હાથ ધરી છે. Dharmesh Mehta, Nation Plus News, Rajula. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.